નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વંદે માતરમ @150 સ્મરણ પર્વની ભવ્ય ઉજવણી. નવસારી મહાનગરપાલિકા દ્વારા દેશભક્તિની ભાવનાને અર્પિત એક વિશેષ કાર્યક્રમ વંદે માતરમ @150 સ્મરણ પર્વ તરીકે ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય તથા મ્યુનિસિપલ કમિશનરની ઉપસ્થિતિમાં મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ નવસારી શહેરના નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દીનદયાળ ઉપાધ્યાય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સવારે 10 વાગ્યે યોજાયેલા આ કાર્યક્રમમાં સૌએ એકતા અને દેશપ્રેમના પ્રતીક રૂપે વંદે માતરમ ગીતનું સમૂહગાન કર્યું હતું. વંદે માતરમ રાષ્ટ્રીય ચેતના સંચાર કરતા ગીતની 150 વર્ષની ઉજવણી ભક્તાશ્રમ ખાતે થઈ. સ્વદેશી સંકલ્પ લેવામાં આવ્યો. ભારતીય આઝાદીના રાષ્ટ્રીય ચેતના અને દેશભક્તિની ખુમારી જન્માવનારા ગીત વંદે માતરમની 150 વર્ષની ઉજવણી ભક્તાશ્રમ ખાતે કરવામાં આવી, જેમાં શાળાના સંગીત શિક્ષક અંકિત ત્રિવેદી તથા વૃંદે તેના મૂળ સ્વરૂપના તમામ 5 છંદનો સમૂહ ગાયન કરાવ્યું હતું. આ પ્રસંગે શાળાના નિયામક ડોક્ટર ધર્મેશ કાપડિયાએ રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાનો ઇતિહાસ, રચનાકાર બંકિમચંદ્ર અંગેની માહિતી તથા સંસ્કૃત અને બંગાળી ભાષામાં લખાયેલા આ ગીતનો ભાવાર્થ સમજાવ્યો હતો.
શું તમે યુરોપ અને યુકે ભણવા જવા ઈચ્છો છો? તો તમારા માટે મયુર ફોરેન એજ્યુકેશન લઈને આવ્યું છે એક ખૂબ જોરદાર તક. હા, 13મી તારીખે બિગેસ્ટ એજ્યુકેશન ફેર યોજાવાનો છે, જ્યાં આ વિસ્તારના ટોપ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ આવવાના છે. તમને સ્કોલરશીપ સાથે સાથે વન ડેમાં, એટલે કે 12 કલાકમાં ઓફર લેટર, 5 દિવસમાં વિઝા અને મેક્સિમમ આપણને વધુ લાભ મળે તે માટેની આ સમગ્ર માહિતી અહીંયા જ મળવાની છે. તો રાહ શાની જુઓ છો? પહોંચી જાઓ 13 તારીખે અહીંયા યોજાનાર એજ્યુકેશન ફેરમાં. મયુર ફોરેન એજ્યુકેશનના લુન્સીકુઈ સેન્ટર પર યોજાવાનું છે. તો ચાલો, કારણ કે અહીંયા આવશો તો તમને વિદેશ જવાની પાંખો મળવાની છે.
બિલીમોરા પાલિકામાં સ્ટોર્મ વોટર ડ્રેનેજ માટે રૂપિયા 8.94 કરોડ ફાળવાયા. બિલીમોરા પાલિકાના વિસ્તારમાં ખુલ્લી ગટરની લાંબા સમયથી રહેલ સમસ્યાને હલ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 8.94 કરોડની સ્ટોર્મ વોટર ડ્રેનેજ યોજનાના કામને મંજૂરી આપી છે. બિલીમોરાના ખાડા વિસ્તારથી કાંકરાવાડી સુધીના રહીશો તેમના વિસ્તારની ખુલ્લી ગટરને લઈને ગંદકી, દુર્ગંધ અને રોગચાળાના ભયથી ત્રસ્ત હતા. આ કાયમી સમસ્યાના નિરાકરણ માટે લાંબા સમયથી માંગણી થઈ રહી હતી. બિલીમોરામાં રૂપિયા 8.94 કરોડના ખર્ચે મંજૂર થયેલા સ્ટોર્મ વોટર ડ્રેનેજ પ્રોજેક્ટ અંતર્ગત અડધો કિલોમીટર, લગભગ 500 મીટર લાંબી અને 8 મીટર જેટલી પહોળી બોક્સ ડ્રેનેજ બનાવવાની કામગીરીને મંજૂરી મળી છે.
આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં જયવદન એમ પટેલનો નિવૃત્તિ વિદાય સન્માન સમારોહ યોજાયો. કબીલપોર ચોવીસી વિભાગ કેળવણી મંડળ સંચાલિત આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં શારીરિક શિક્ષણના શિક્ષક 31 વર્ષ તરીકે અને 7 વર્ષ ઇન્ચાર્જ આચાર્ય તરીકે સેવા આપતા જયવદન એમ પટેલનો નિવૃત્તિ વિદાય સન્માન સમારોહ રાખવામાં આવેલો હતો. આ પ્રસંગે શાળાના પ્રમુખ અજીતભાઈ દેસાઈ, મંત્રી ઓમપ્રકાશ અગ્રવાલ હાજર રહી શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી નિવૃત્તિ જીવન માટે શુભેચ્છા પાઠવી હતી. આ ઉપરાંત નવસારી જિલ્લાના વિવિધ શાળાના આચાર્યો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહી શુભેચ્છા પાઠવી સ્મૃતિ ભેટ અર્પણ કરી હતી. શાળાના આચાર્ય મનોજભાઈ આહિરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આચાર્ય અને શિક્ષક મિત્રોએ શાલ ઓઢાડી અને સ્મૃતિ ભેટ અર્પણ કરી નિવૃત્ત થતા કર્મચારી જયવદન પટેલે શાળા પરિવારના આભાર માની શાળાનો પ્રોજેક્ટ ભેટ આપેલ છે. નવસારીના ઘેલખડી વિસ્તારમાં અડધા દાયકાથી જૂની ગટર લાઇન ઉભરાવાની સમસ્યા. નવસારીના ઘેલખડી વિસ્તારમાં આવેલ આહિરવાસમાં છેલ્લા 5 વર્ષથી ગટર ઉભરાતી હોવાની સમસ્યા અંગે સ્થાનિકો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. વિકાસની વાતો કરતા તંત્રની કામગીરી સામે સ્થાનિકો દ્વારા આક્રોશ વ્યક્ત કરાયો છે. નવસારીના ઘેલખડી વિસ્તારમાં વર્ષો અગાઉ ગટર લાઇન નખાઈ હતી, ત્યારબાદ આ વિસ્તારની વસ્તીમાં ભારે વધારો થયો છે. ત્યારે જૂની ગટર લાઇન તેનું ભારણ સહી શકતી ન હોવાથી હવે નવી ગટર લાઇન બનાવવામાં આવે તેવી અપેક્ષા સ્થાનિકો સેવી રહ્યા છે. નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ઘઉંની પૂસા ઓજસ્વી HI 1650 જાતના નિદર્શન અપાયા. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા કૃષિની નવીનતમ ટેકનોલોજી જિલ્લાના અંતરિયાળ ખેડૂતો સુધી પહોંચે તેવા સતત પ્રયત્નો આખા વર્ષ દરમિયાન હાથ ધરવામાં આવે છે. જે અંતર્ગત ICAR IARI research centre, Indore, Madhya Pradesh દ્વારા વિકસાવેલી ઘઉંની વધુ ઉત્પાદન આપતી બાયોફોર્ટિફાઈડ વેરાયટી HI 1650 પૂસા ઓજસ્વીના નવસારી જિલ્લામાં નિદર્શન આપવા માટેનું આયોજન કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર હેમંત શર્માના અધ્યક્ષ સ્થાને આયોજન કરાયું હતું. અધ્યક્ષ સ્થાનેથી તેમણે આ ઘઉંની નવી જાતની ખાસિયતો તેમજ તેની રોપણીથી કાપણી સુધીના જુદા જુદા તબક્કાઓની ફોટોગ્રાફી અને ડેટાબેઝ નોંધવા અપીલ કરી હતી. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના નિર્માણને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આજરોજ સમગ્ર દેશમાં રાષ્ટ્રવ્યાપી ઉજવણીનો માહોલ સર્જાયો છે. ત્યારે આ પ્રસંગે નવસારી જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાની અધ્યક્ષતામાં તેમજ નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા પ્રાંત અધિકારી સહિત વિવિધ શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એક સ્વરથી વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરીને સ્વદેશીની શપથ ગ્રહણ કરી દેશભક્તિનો સંદેશ આપ્યો હતો. તે જ રીતે જિલ્લા પંચાયત સભાખંડ ખાતે પ્રમુખ પરેશ દેસાઈએ ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે વંદે માતરમ માત્ર શબ્દ નથી, તે એક એવો ક્રાંતિ મંત્ર છે કે જેને બોલતા જ ભારતના 140 કરોડ નાગરિકોના હૃદયના તાર રણઝણી ઉઠે છે. આ પ્રસંગે નવસારી મહાનગરપાલિકા, તમામ નગરપાલિકાઓ, જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી અને મામલતદાર કચેરીઓ સહિત તમામ સરકારી કચેરીઓમાં પણ વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન અને સ્વદેશીની શપથ ગ્રહણ સાથે દેશપ્રેમની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. ગણદેવી પોલીસમાં નોંધાયેલ દારૂના ગુનાનો વોન્ટેડ આરોપી પકડાયો. નવસારી જિલ્લાના વિવિધ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા માટે નવસારી જિલ્લા પોલીસની એલસીબી દ્વારા હાથ ધરાયેલ વિશેષ ઝુંબેશ દરમિયાન એલસીબીના હેડ કોન્સ્ટેબલ લાલુસિંહ, હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દિવ્યરાજસિંહને સંયુક્તપણે ખાનગી રાહે બાતમી મળી હતી કે ગણદેવી પોલીસ મથકમાં નોંધાયેલ દારૂના ગુનાનો નાસતો ફરતો આરોપી એવો મૂળ ગીર સોમનાથના ઉના તાલુકાનો અને હાલ સુરતના મોટા વરાછા ખાતે રહેતો દશરથ હમીરને લેવા સુરતના ખુરસદ રોડ નજીક SM circle પાસે આવેલ સરદાર ટી સ્ટોલ ખાતે ઊભો છે. આ બાતમીના આધારે નવસારી એલસીબીની ટીમે સુરત પહોંચી વોન્ટેડ આરોપીની ઓળખ કરી તે ટી સ્ટોલ પર ચા પી રહ્યો હતો તે સમયે તેને ઝડપી લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેની પૂછપરછ કરી હતી. પકડાયેલ આરોપી દશરથ વિરુદ્ધ દક્ષિણ ગુજરાતના વલસાડ તેમજ અમરોલી, ઉત્તરાયણ વગેરે પોલીસ મથકોમાં પણ દારૂ અંગેના ગુના નોંધાયેલા છે. કાયદેસરની કાર્યવાહી બાદ એલસીબીની ટીમે પકડાયેલા આરોપી દશરથને આગળની કાર્યવાહી માટે નવસારી ગ્રામ્ય પોલીસને હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 32.8 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 18 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 90% તો સાંજે 37% રહ્યું હતું. હવાની ગતિ 2.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પશ્ચિમ તરફની રહી હતી.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે.
હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.